દસ ને દસ થઈ ગઈ છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આજ સવારનું કામ કરીને ફ્રી થઈ ગઈ છું. જો સવારનું કામ કરીને ફ્રી થઈ જાઉં પછી જ બ્લોગ ચાલુ કરું. કામ બાકી હોય બ્લોગ ચાલુ કરું ને તો કામ કરવાનું મોડું થઈ જાય. તો પછી બપોરની રસોઈ ચેષ્ટાને સ્કૂલે જવું હોય લંચ બોક્સનું મોડું થઈ જાય. એટલે કામ કરી, ફટાફટ કામ કરી અને પછી બ્લોગ ચાલુ કરીએ આપણે. અને જો બપોર તો ચેષ્ટાને લંચ બોક્સમાં લઈ જવાનું છે. આજે વઘારેલી ખીચડી અને કઢી બનાવવા છે અને ટીંડોળા બટેકાનું શાક બનાવવાનું છે. તો રસોઈ બનાવવાનું ચાલુ કરી દઉં, પછી ચેષ્ટા આવે એટલે એને એની રેડી કરી, એનો લંચ બોક્સ ભરી, પછી એને સ્કૂલે જવા માટે તૈયાર કરવાની હોય તો આપણે વહેલી રસોઈ બનાવી નાખીએ. તો હવે જો રસોડામાં આપણે આવી જઈએ રસોડામાં અને હવે શાક ને એવું બધું કટિંગ કરી નાખીએ પહેલાં, પછી ખીચડી કઢી બનાવી નાખીએ. તો આપણે આ ટીંડોળા બટેકાનું શાક વઘારી લીધું છે હવે અને ખીચડી બનાવવાની છે તો અહીંયા કુકર મૂકી દીધું છે. એના માટે વેજીટેબલ બધું કટિંગ કરી લીધું છે, બધું ભેગું જ કટિંગ કરી નાખ્યું છે. હું આજ મારે થોડીક ઉતાવળ છે ને, કોબીજ, ગાજર, કાંદો, બટેકું, કેપ્સિકમ ને તીખું મરચું. તો આ તેલ મૂકી દીધું છે ને તો હવે આપણે ફટાફટ ખીચડી બનાવી લઈશું. ચેષ્ટાને સ્કૂલે જવાનો ટાઈમ થાય ને ત્યાં ખીચડી બની જાય. જો આજની તો બહુ ગરમી છે, ગરમી જ એટલી છે ને તો આજ જો ખીચડી વઘારવા તેલ ગરમ મૂકી દીધું છે, આવી જાય ને એટલે ખીચડી વઘારીને થોડીક વાર પવન ખાઈ આવી પંખા નીચે કે આપણું શાક ચડી જાય છે. તો ટીંડોળા બટેકાનું શાક છે, ખીચડી, કઢી, વ્હાઈટ કઢી બની ગઈ છે. વ્હાઈટ કઢી બનાવી છે, એ બની ગઈ છે, મેં નીચે મૂકી દીધી છે વ્હાઈટ કઢી. તો જો આપણું તેલ ગરમ થઈ ગયું છે ને તો આખું જીરું નાખ્યું, થોડીક હળદર નાખશું અને થોડીક હિંગ નાખી અને આપણે આ વેજીટેબલ બધું આપણે એડ કરી દઈશું.
સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. ખીચડી હોય એટલે વેજીટેબલ કરતાં આપણે મીઠું વધુ ઉમેરવાનું હોય. ચોખા અને મગની દાળનું ખીર મીઠું ઉમેરવું પડે ને. એટલે જો ચેસ્ટુ ટ્યુશનથી આવી ગઈ છે, હવે ખાય છે ચોકલેટ આ ચેષ્ટા. અને આ વેજીટેબલમાં આપણે પાણી ઉમેરી દઈશું. પાણી ઉકળી જાય ને પછી આપણે ખીચડી ઉમેરી કુકર બંધ કરી દઈશું. પાણી ઉકળી ગયું છે, હવે આપણે આ ખીચડી ધોઈને રેડી રાખી છે ને તેમાં ઉમેરી દઈશું. કુકર બંધ કરી દઈશું અને ખીચડીને ત્રણ સીટી થવા દઈશું. હવે આપણે જો શાક થઈ ગયું, ખીચડી થઈ ગઈ અને વ્હાઈટ કઢી બની ગઈ છે. હવે રોટલી બનાવીને ચેષ્ટાનું લંચ બોક્સ તૈયાર કરી દઈશું, પછી જમવા બેસી જઈશું. સાડા છ થઈ ગયા છે.
હા,
અને જો અહીંયા બે ભાઈ બેન હોમવર્ક કરતા કરતા થાકી ગયા છે ને આરામ કરે છે. અને હું મશીને વાઘો બનાવતી હતી,
ચેષ્ટા બેને હોમવર્ક કર્યું નથી, અત્યાર લગીન ખાધું છે.
એ નાસ્તો કરતી હતી. એને ટ્યુશનમાં સ્કૂલમાં હોમવર્ક નથી આપ્યું, એને જોઈ લીધું.
લે,
આ ચેષ્ટાનું હોમવર્કમાં છુટ્ટી છે કા ચેષ્ટા?
મારે સુખી,
ચેષ્ટાને તો હોમવર્ક હતું જ નહીં, એટલે એને કઈ કરવાનું જ નહોતું, તારે જ હતું.
મારે નથી, મારે નથી.
હા, હોમવર્ક બોમવર્ક બાકી છે કે થઈ ગયું?
થઈ ગયું.
થઈ ગયું, થોડુંક બાકી છે.
હા, થોડું થોડું એ તો થઈ જાય બે મિનિટ.
હા, અને ચેષ્ટા જો અહીંયા નકરું નકરા એવા છો, આમ રીલ્સો જોઈ છે નકરું એવું ઓલું કર્યા કરે ને.
ગાંડા વેડા.
જો એનું ચેક કરે છે. હા હા, એમ ન કરાય, પડી જાય, નીચે ઉતર, નીચે ઉતરી જા. અને જો આજે દાદા જાય છે ગામડે, તો અહીંયા ઠેલો તૈયાર કરી દીધો છે. કા ચેષ્ટા?
વિમાન આવ્યું તું હમણાં ઘરે.
હા, વિમાન આવ્યું તો આ એ વાત સાચી તારી, બતાવવાનું છે વિમાન.
વિમાન એટલે એ ફૂદરું હતું.
ફુદડું નહીં, વાણીઓ
ઈ જે હોય હતું જ ખરા.
ફરફર ફરફર થાય એટલે ચેષ્ટા બેન એમ કે વિમાન આવ્યું, વિમાન કા. હા, હાલો હવે સાંજની રસોઈ કાંઈક બનાવવા મળીએ ને. હા, એટલે ચેષ્ટા રસોઈ બનાવી નાખશે આજની.
મને નથી ખબર કેમ બનાવવાનું હોય.
શીખી જવાનું તારે.
મને લોટલી બનાવતા આવડે, લોટલી વણતા આવડે, પછી બીજું કઈ ન કરતા આવડે.
કેવી લ્યો, હેલો, હવે રસોઈ બનાવવા મળીએ.
હેલો.
સવા સાત થઈ ગયા છે અને હવે આવી છે રસોઈ. તો આ સાંજની રસોઈમાં બનાવવું છે, જો બપોરની ખીચડી પડી છે ને,
તો એક નવીન વસ્તુ ખીચડી બનાવે છે.
હા, ખીચડીમાંથી આપણે એક નવી વસ્તુ બનાવવાની છે,
કઈ
બનાવવાના છે ખીચડીના ઢોસા.
ઢોસા.
તો જો આ ખીચડી છે ને એને આપણે હવે બ્લેન્ડર વડે પીસી લઈએ પહેલા, પછી બેટર તૈયાર કરી અને પછી બનાવી લઈએ ઢોસા.
બ્લેન્ડ.
તો આપણે આ મિક્સરના જારમાં નાખી ખીચડી, પછી આપણે મિક્સર આ બેટર તૈયાર કરવાનું છે ખીચડીનું. હવે આપણે આમાં થોડું પાણી એડ કરશું. એડોપ્ટ. જો આપણું આ ખીચડીનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક બાઉલમાં કાઢી લઈએ. જો ચેસ્ટાન ઢોસા બનાવવા હોય ને એમ વચ્ચે ઊભી છે. આપણે આ બેટર જો હવે થોડુંક પતલું કરી લઈએ.
સારી
થોડુંક મીઠું ઉમેરશું, થોડોક એક ચમચી ઓરેગાનો નાખશું. આપણે ચમચી ભરી ભરીને જ નાખશું. અમે જો આવી બોટલ ભરીને સ્ટોર કરી દઈએ એટલે શું મસાલા સારા રહે ને, અને પેકેટમાં હોય તો ઢોળાયા કરે, એની કરતાં બોટલ ભરી લઈએ. તો એક ચમચી ચીલી ફ્લેક્સ અને બીજા મસાલા તો આ ખીચડીમાં હતા એટલે બીજું વધારાનું આમાં કાંઈ ઉમેરવાનું નથી. અને તો આપણે ધાણા ઉમેરવા હોય ને તો ધાણા એક ઉમેરી શકીએ, પણ ધાણા તો મીતુભાઈને કંઈ ભાવતા નથી એટલે ઉમેરવાના નથી.
ઉમેરવાના નથી.
જો આપણું બેટર,
અને સારી રીતે હલાવી લઈશું.
હવે બેટર આપણું તૈયાર થઈ ગયું છે. પેન ગરમ થઈ ગઈ છે. હવે પેલા આપણે તેલ લગાવી લઈશું.
તેમાં બટર પણ ઉપયોગ કરી શકીએ.
હા, જો આપણે આ પેન ગરમ થઈ ગઈ છે ને તેમાં આપણે બનાવી લઈશું. જો ગોળ બહુ નથી થયો પણ ખાડા ખરબચડા વાળો તૈયાર થઈ ગયો છે ખીચડીનો ઢોસો.
ઢોસો ઢોસો ઢોસો.
જો આ ખીચડી વધી હોય ને આવી રીતના ઢોસા બનાવી નખાય. મહેનત થાય, ખીચડીમાં પાણી હોય ને એટલે બળતાય બહુ વાર લાગે અને કડકડીઓ થતાય વાર લાગે. હવે એક એક કરી બધાય બનાવી લેવી. જો કડકડિયા એમ તો સરસ થયા છે.
ખાવામાં કેવા છે શાખો તો.
હા, ટેસ્ટમાં કેવા છે એ ટેસ્ટ કરવાનો છે.
મને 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 મને
કેવા લાગ્યા?
સારો.
હમ એમ કડકડિયો સારો છે. કડકડિયો હોય એટલે પાપડ જેવો મજા આવે છોકરાઓને.
કેવો લાગ્યો બેન?
પાપડ નહીં પણ ખાખરા.
હમ ચેષ્ટાને ખાખરા જેવો લાગ્યો.
જો હવે અમે ખીચડીના ઢોસા ખાઈ ફ્રી થઈ ગયા છીએ. બનતા બહુ વાર લાગે એટલે થોડુંક મોડું થઈ ગયું કામ કરવામાં. અને આજે જો આખો દિવસ એટલી ગરમી હતી ને તો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે, તો ઠંડુ ઠંડુ વાતાવરણ એ સરસ થઈ ગયું છે. હવે આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.